હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો વાગી ગયા છે 8:30 અને આપણે સરસ મજાનું જો કામ ને બધું પતી ગયું છે. તો આજે તો બહુ ઠંડી હવે છે ને આમ બિલકુલ ઓછી થતી જાય છે, સારું જાય તો હવે. તો આજે જો બધું મસ્ત ધોવાઈ બોવાઈ ગયું છે, કામ પણ થઈ ગયું છે અને કપડાં બપડા પણ દોરીએ, કપડાં દોરીએ પડી ગયા છે. પણ હવે આજે હવે આપણે રસોઈ કરવાની છે, કારણ કે કૃષ્ણ એક્ઝામ હતી તો પૂરી થઈ ગઈ. તો હવે થોડી થોડી રસોઈ કરવાની ચાલુ કરી દઈએ. શાક રોટલી બનાવવાના છે, કંઈ 32 જાતના ભોજન બનાવવાના નથી. અને આ છે લીંબુ, તો લીંબુ થોડુંક આંખ ઉપર લગાડી દઉં. મેં કેટલી બધી ટ્યુબ ગાઈઝ લગાડી આંખ ઉપર, પણ મને લીંબુથી જ ફેર પડી ગયો છે. થોડું થોડું બળશે, પણ આમાં મેં એનો રસ લગાડી દઈશ. તો તમને ધાધર થાય ને તો તમે પહેલાં લીંબુ લગાડજો. લીંબુથી છે ને તરત મટી જાય છે. બળે બહુ પણ મટી જશે. તો જો આવી રીતે લીંબુ લગાડી દીધું છે. બહુ બળે, બહુ બળે બળે બળે, બહુ બળ્યું, બહુ બળ્યું. હાલો જમી લે તું, ભૂખ નથી લાગી?
અત્યારે મને હું નહીં જમું કઈ.
અત્યાર છે 10:30 તો વાગ્યા.
તો 10:30માં કોઈ જમે કઈ?
હા, રિશેષમાં તારે આવું નહીં. શાક તો રીંગણાનું કર્યું છે.
મને ભૂખ જ નથી.
લે, ભૂખ ન હોય થોડું.
ગાઈસ, આપણે છે ને શાક રોટલી તો મારા ઓલરેડી બની ગયા. પાછી અડધો કલાક આરામ કર્યો, ક્રિશ પણ જતો રહ્યો. ત્યાં બે રોટલાનો ઓર્ડર આવ્યો છે, તો આપણે જો હવે એક રોટલો બની ગયો છે, એક તાવડીમાં છે, તો બે રોટલા વાડીએ મોકલવાના છે, તો પાછા બનાવ્યા બે રોટલા. આવું છે બધું. વાગી ગયા છે 11:45 અને બધું બની ગયું છે. રસોઈ તો બની ગઈ, પણ જમવાનું કંઈ બહુ મૂડ છે નહીં. ભૂખ લાગશે ત્યારે જમીશ અને ત્યારે બતાવીશ તમને શું જમું છું એ પણ. અને અત્યારે છે ને બહુ માથું દુખે છે અને આમ આજે મને સુસ્તી જેવું થઈ ગયું છે, કારણ કે હું એટલી બધી સેન્સિટિવ વ્યક્તિ છું ને, મને બહુ ટેન્શન બહુ રહી હરેક બાબતનું. તો બહુ હમણાંથી મને એટલું બધી હું ડિપ્રેશનમાં રહું છું ને કે આમ વાત પૂછોમાં. એટલે આજે તો આમ બિલકુલ મગજ જ ઠેકાણે નથી એવું કહીએ ને તોય ચાલે. પણ બહુ ઇસ્ત્રીનો ઢગલો છે કપડાં કરવાનો, એટલે ઇસ્ત્રી પણ કરવાની છે. અને હવે મારી સિસ્ટરના મેરેજ બેનના નજીક આવે છે, તો ત્યાં પણ આપણે જવાની થોડી ઝાઝી તૈયારી કરવી પડશે, કારણ કે ત્યાંય જવું પડશે ને. તો જો મારી બેન, મારી ભાભી બધાએ ફૂલ તૈયારી કરી લીધી છે બધાએ લગ્નની. મેં કાંઈ કશું તૈયાર કર્યું નથી. તો ક્રિશ પણ એમ કે મમ્મી કાંઈક તો તૈયારી કર, પણ મને કાંઈ બહુ પહેરવા ઓઢવાનો શોખ છે નહીં. આપણે સાદું સિમ્પલ તૈયાર થઈ આવવાનું હાજરી. તો હાલો ગાઈઝ, આવી જાઓ જમવા માટે. આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં શું છે?
જો રીંગણાનું શાક અને રોટલી છે ના કેરી છે, છાશ છે, બસ આટલું જમવાનું છે જમવામાં. તો આવી જાવ જમવા માટે બધા. રસોઈ તો ક્યારની બની ગઈ, 10 વાગ્યાની, અને હું મોડી મોડી હું જમવા બેઠી છું. તો હવે જમી લઈએ અને જમીને પાછા મળીએ. Bye bye. શું છે? બોલ. એ તારું ભાષા મને થોડી સમજાય. દૂધ પીવું? શું આપું?
ભાગ હોય.
હે?
હા.
ભાગ?
હા, લીધી.
એ રહ્યો. ત્યાં વાસણ છે?
ભલે એવું.
એ તો બંધ છે.
અને ભાગ હોય લીધી, ભાગ લીધી આવી.
ભાગ. આવું ગાઈસ, ચા પીવા માટે. ક્રિશ, તારે પીવી છે? તો હાલ હું જાઉં એટલે ઓલા મામાને ઘરે આવું તારે.
નહીં ઓ.
હાલ ને. એક જો આમ ચા પીવે છે, એક અહીંયા ચા પીવી, નાને પીવી નથી. બોલો, મારે તો પી જ લેવી છે. 15,000 રૂપિયા હોય કે એની કરતાં તો 5,000 1500 તું જ કહેતો હતો.
નો કરાવો એને.
નો જ કરાવે ને. ઓલું ફ્લિપકાર્ટમાં તો ઓલું રિટર્નનું તો કઈ હવે વિડીયોનું સ્ટેન્ડ મંગાવ્યું ને કાંઈ એમાં ન ઓલું થયું. એક જો મેં સિલેક્ટ કર્યું છે ક્રિશ, આખું કોપરનું, કોપરનું છે આખું. જો તો, લે ખોલ ખોલ, લે નો ખોલ્યું.
શું?
ફ્લિપકાર્ટ ખોલ.
ખોલું.
હાલો ઉપર ચડી જા. આવડે? જો આ જન્મય ક્યાં ચડી ગયો. એ નો ચડાય, પડીશ પડીશ, પડી જવાય.
એ પડશે, આ છોકરો પડી જવાનો છે. પડીશ જન્મય, નીચે ઉતરી જા.
નહીં ઉતરી. એ ભૂકી.
ઉતરી જા નીચે.
અરે આડી ઉપર ચડી.
ના ના, આજો પૂજા, આજો, ચપ્પલમાં પડવાનો છે એ.
યાર ઝઘડા જાડી વાલો જાર.
નીચે ઉતરી જા. એ હમણાં ભટકાત. હા, તને બધું બંધ કરતા આવડે? કેટલો ડાયો છે જો, પાછું બધું બંધ કરી દે. હાલો, આ તાર બહેણી.
આવા.
હાલો, આપણે નવી સાયકલ કોણ લઈ આવ્યું નવી?
માતા.
ક્યારે?
મા બર્થડે.
આપણે જન્મયની ઘરે આવીએ પણ એ બહુ તોફાન કરે. જો જો
પાડો.
જો, માર ખાય છે જન્મય.
માલિયા. થપ.
કોને મારે? આ વિડીયોમાં આવી જાય, મારીશ તો.
એક.
ઊભો રે તું. તો આપણે પાછા જન્મયના ઘરે આવી ગયા ગાઈસ. બહુ પણ ઈ તોફાન કરે છે જો. હાલ અહીંયા. એ ત્યાં નાખ.
કોણ પૈસા નાખતા? જો બોલે છે, જો.
હમ.
જો તક બોલે.
થાળી, કાઠિયાવાડી, ચાઇનીઝ, દાલબાટી, પંજાબી, હોટલ મહાદેવ. તો મસ્ત લોકેશન વચ્ચે મહાદેવ હોટલ બની ગઈ છે, મહાદેવ. તો ગાઈઝ, અહીંનો વ્યૂ તમે જોઈ લ્યો કેટલો મસ્ત છે અને સરસ મજાની હોટલ બની ગઈ છે.
તો જો મસ્ત મજાનો નજારો છે. અને અમે આવી ગયા હતા આંટો મારવા. જન્મય બહુ તોફાન કરતો હતો ગાઈસ, એટલે આંટો મારવા નીકળી ગયા. તો પછી આ નવી હોટલ બની, તો એનો વિડીયો આપણે લઈ લઈએ હારો હાર. અને અમારી પૂજા લઈને આવીએ મને તો, નહીંતર હું તો ક્યાંય આળસું પીર નીકળું એમ નથી. તો ચાલો તમને બતાવું. તો અહીંયાથી જો એન્ટ્રી છે, પછી આપણે અંદર જઈએ. અને હજી તો 2-4 દિવસ પહેલાં જ ઓપનિંગ થયું છે, એટલે અમારા ખાંભા ગામ નાનું છે પણ આટલું સારી સુવિધા એટલે બહુ સારું કહેવાય. અને અમારા જન્મયભાઈ જો અહીંયા લસરપટ્ટી ખાય છે. જો કેવો લસરપટ્ટી ખાય છે. હાલો હાલો, લે લે ખા. ના ના લે. જો કેવો દોડાવે છે. હાલો બેસી જ જાઓ. અરે વાહ વાહ, હવે આમાં બેસી જા.
અને ઊભી જામાં બે, ઊભી જામાં બે.
તો બહુ સરસ મજાની હોટલ બની છે. તો તમે લોકો નીકળો આ રોડ ઉપર, આમ તો સોમનાથ અને દીવ હાઈવે જ છે.
મમ્મી અંદર મજા.
વાહ વાહ, મસ્ત મસ્ત હો જન્મયભાઈ.
અત્યારે તો બહુ ઊંચું છે.
તો જો અરે વાહ વાહ જન્મયભાઈ,
હાથી ભાઈ જોવા ભાઈ સાદા.
તો સરસ મજાનું હોટલની મુલાકાત લેવા માટે. બસ બેસી જા જન્મય, બેસી જા. હાલો, તારે ફેરવું નથી, તું નશો ઉતારી લે એકવાર. જન્મય આમ આમ કેમેરા સામે બસ પડશે મને દીકરી. તો એ લોકો સબ જો જન્મય બેસ.
નહીં લાવવું કોઈ દો.
તો જન્મયભાઈ અમારે લસરપટ્ટી ખાય છે. આવી જાવ, હાલો જલ્દી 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 જલ્દી, આવ્યો આવ્યો, હાલો આવી જ જાવ. એ બહુ એડે નહીં હો, પડીશ. આમ નીચે બેસી જા સરખો, પછી લસરપટ્ટી ખા. જન્મય એ નીચે બેસ, બસ. હાલો મસ્ત રીતે આવી જાવ ધીમે ધીમે. એ કોઈ ના, એમાં નથી બેસવું.
તો જો ગાઈસ, અમે આવી ગયા જ અને આ પૂજાના હિસાબે અહીં સુધી આવી પહોંચી હું તો, નહીંતર તો હું આવત નહીં. તો તમને અંદર અમે તો બતાવી દઈએ શું શું સુવિધા છે. તમે લોકો નીકળો તો આ કયો રોડ છે એ તો હમણાં એના માલિક આવશે એ કહેશે આપણને કે કઈ જગ્યાએ છે. તો ચાલો અંદરનો તમને વ્યૂ બતાવી દઈએ. હાલો, આનો એક શોર્ટ વિડીયો બનાવવાનો છે.
ધીમે.
જો હજી એને એમ નથી થતું કે હું આવું. હાલ હવે જલ્દી, કેટલો ફરે છે. તો ગાઈઝ, તમે આ રોડ ઉપર નીકળો તો અવશ્ય એકવાર આની મુલાકાત લેજો. બહુ મસ્ત વ્યૂ છે અને તમને જંગલની અંદર અને મજા જ આવી જાય એવી મહાદેવ હોટલ છે. તો ચાલો, અને ડુંગરાને એવું બતાવી દઉં પાછળનું લોકેશન તમને. હાથીયો ડુંગર છે અમારો. જો આ છે હાથીયો ડુંગર. તો એક નંબર હોટલ બની ગઈ છે અને આ કંઈક સ્ટાફ આવી ગયો છે બધો.
ના રે ના ભાઈ, અત્યારમાં મને કોઈ લઈ આવે. ઈ લોકો તેને મેળે આવવાના હશે એમ જો.
આવી ગયા,
મસ્ત બની છે રાજકુમારી.
બહુ મસ્ત મસ્ત બની ગઈ છે.
તમે આવો ને ત્યારે જાઓ, હું બતાવું તમને.
તો આવું સરસ મજાનું પિરામિડ છે અને આવું પણ વ્યૂ છે કંઈક મસ્ત. તો ગાઈસ, એ મને ખબર જ નહોતી. જો આવો કંઈક લોકેશન છે અને હવે અંદર તમને બતાવી દઈએ. હાલ,
સાવન મીડિયમ આવી જાવ.
હા, માણકેશ્વર મહાદેવ
આ બાજુ આ મંગવાલ.
માનકેશ્વર.
ધીમું કરશો કે?
હા, એક મિનિટ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ મહાદેવ હોટલમાં, અમારે ખાંભા ગીરમાં. અને હવે આપણે એના માલિક સાથે હું તમને વાતચીત કરાવું છું અને એ જ એના મોઢેથી બોલશે કે શું શું સુવિધા છે, બરાબર? અમરીશભાઈ જોશી જ આપણને. તો બોલો.
ઓકે, અમે મહાદેવ રેસ્ટોરન્ટ ખાંભા ચલાલા રોડ ઉપર જે સોમનાથ, દીવ, હનુમાનગાળા, તુલસીશ્યામ જે પર્યટન સ્થળો છે એમને વચ્ચે જે હાઈવે અમારો પ્રસાર થાય છે, એમાં અમે મહાદેવ રેસ્ટોરન્ટનો શુભારંભ 3/2 કરેલ છે, 3/1 ગઈ 3/2.
હા, બોલો.
અને અમારે આ રેસ્ટોરન્ટમાં પંજાબી, ચાઇનીઝ, ગુજરાતી, દાલ બાટી, એમાં દાલ બાટી અમારી ફેવરિટ સ્પેશિયલ આઇટમ રહેશે. અમારે 10થી 15નો સ્ટાફ છે, વિવેકી સ્ટાફ છે. ગાર્ડન, એમાં સુવિધાઓ ગાર્ડન, હિંચકા, છોકરાને બાળકો માટેનું બધે હિંચકા, લપસણી, એ બધું એમની સુવિધાઓ છે.
રમવાનું
ટોટલ બીજું રિસેપ્શન ફંક્શનો માટે અમે સ્પેશિયલ પાછળ એક છે, બર્થડે સ્પેશિયલ જગ્યા રાખેલી છે.
રાખી છે.
અને આવી બધી અમે પૂરતી એનો વિવેકી સ્ટાફ અને પૂરતો ધ્યાન અમે આ હોટલમાં આપશું.
તો આ રીતે જો મસ્ત લોકેશન વચ્ચે છે અને આ મેનેજર છે અમારે હોટલના, મહાદેવ હોટલના, અને આ માલિક છે. એટલે જો આવું સરસ ગાઈસ લોકેશન છે, તમે લોકો અવશ્ય મુલાકાત લેજો. કારણ કે આપણે દીવ આમ રાજકોટથી જ ને? હા, ચલાલા, હા, ખાંભા ગીરમાં જ્યારે નીકળો ત્યારે મેઇન રોડ જ.
ચલાલા ખાંભા રોડ જે સફારી પાર્ક, ધારીની સફારી પાર્કની તદ્દન નજીક.
હા, સફારી પાર્ક.
પછી અહીંયા આજુબાજુમાં પર્યટન સ્થળો ઘણા બધા આવેલા છે, એટલે અહીંયા મુલાકાત, સિંહનું દર્શન પણ અહીંયા આજુબાજુમાં થાય છે.
સીન. હા હા, થાય. તો એકવાર ગાઈસ તમે લોકો ચોક્કસ તમે આ અમારી હોટલની મુલાકાત લેજો. અને અમારે ખાંભાના સરપંચ આવી રહ્યા છે અત્યારે. તો એક માજી સરપંચ છે, બે આમ તો સરપંચ જ છે. કેટલું મસ્ત વ્યૂ આવે.
તો જો પૂજા અને બધા આવ્યા હવે છે ને. તો ગાઈસ, હાલે જન્મે આપણે અહીંયા ઉભા રહીને આનું લઈ લઈએ.
હું જાઉં જાઉં.
તો આ છે મહાદેવ હોટલ, ગુજરાતી થાળી, કાઠિયાવાડી.
લખણ પૂછે બધા.
તો જો આવું કઈ છે સર, તો જો આવું કઈ છે સર.